હું પુષ્પા ગૌસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું ગુંદાની કાચરી તો ગુંદાની કાચરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું ને કેટલી સામગ્રી જોશે આપણે કાચરી માટે મેં અઢીસો ગુંદા લીધા છે થોડાક આવા કણે ચડેલા હોય ને મોટા હોય ને એની સારી થાય તો એવા લેવાના તો અઢીસો લીધા છે તો એને હવે આપણે કટ કરી લેશું આવ દાળખી એને કાઢી લેવાની ને પછી આવી રીતના હાથથી ઢીકો મારી અને આ ઠરિયો હોય ને એને કાઢી લેવાનો આવી રીતે સેજ લુચ્ચી કાસ વધારે લાગતી હોય ને તો તમારે અડદર મીઠા મીઠામાં વાત કરો તો એ થઈ જાય આવી રીતે આપણે બધાના ઢીકા મારીને અલગ કરી લીધા છે હવે એના આપણે બી હોય ને કાઢી લઈએ બધાએ આ કાચરી બહુ મસ્ત લાગે આખા વરસ માટે તમારે બનાવવી ને તોય તમે બનાવી શકો ખરાબ નહીં થાય આ કાચરી આ બધામાંથી ઠરિયા કાઢી લીધા છે કોઈ કાચા ગુંદા હોય ને તો એમાંથી આવો ઠરિયો ન નીકળે આવા ઝીણા હોય છે ને તો એમાંથી ઠરિયો નહીં નીકળે તો એ સુકાશે ને તો આ ફેડો એકલો એકલો જ નીકળી જશે એક ચમચી હળદર નાખશું ગુંદા વય પ્રમાણ મીઠું નાખવાનું ને એક ચમચી લીંબુનો રસ એક લીંબુનો રસ હવે હાથેથી આવી રીતના મસડી લેવાનું બધા ગુંદામાં આવી રીતે અડધર મીઠું ચડી જવું જોઈએ જામ કોઈ ખાલી ન રહેવું જોઈએ જો બધા જ આપણા મસ્ત ચડી ગયું છે આમાં હવે આને બે કલાક માટે આમનામ રહેવા દેવાના પછી જ આપણે સુકવવાના એને અત્યારે હવે આપણે એને બે કલાક માટે રહેવા દેસું એટલે અડધર મીઠું એમાં ચડી જાય એક કલાક થઈ ગઈ છે થોડુંક અડધર મીઠું નહીં નાખ્યું હોય ને એનું આવું પાણી પણ છૂટું પડી જાય અને આમાં આ થોડાક તમને આમ કલર ચેન્જ થઈ ગયો હોય ને એવા દેખા પોચા પડી ગયા હોય એવા સેજ જ હવે એને બધાને આપણે સૂકવી દઈશું એને તડકો આવતો હોય તો તડકામાં જ સૂકવવાના નકર પંખા નીચે તમે સુકવી દો તો પણ ચાલે આવી રીતે બધા સૂકવવાના એટલે સુકાઈ જાય જલ્દી આમ આવી રીતના સુકવીએ ને તો અત્યારે આને આપણે સુકવી દીધા છે હવે એને દોઢથી બે દિવસ એને છૂક દેવાના હાવ સુકાઈ જાય ને તે પછી જ એને આગળની પ્રોસેસ કરશું તો અત્યારે આપણે એને સુકવવા રેવા દેસું કાચરી સુકાઈને રેડી થઈ ગઈ છે કલરે પણ એવો ને એવો ગ્રીન જ દિવસ જો એટલે કાચરી મસ્ત થાય આપણે લીંબુ નાખ્યું હોય ને એટલે આ મેં અઢીસો ગુંદા લીધા હતા એટલા જ થઈ ગયા એટલે તમારે બે પાંચ કિલાની બનાવીને રાખવી તો આવી રીતે તમે રાખી શકો અને અત્યારે ઉનાળામાં તડકો સરસ હોય એટલે સુકાઈ જાય તો અત્યારે બનાવી લેવાની તો હવે તમે હવે આપણે એને તરી લેશો તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું ને તેલ ફાસ રાખવાનું આ તમે ગુંદા અથાણામાં પણ નાખી શકો સુકવણી કરી આપણે કાચરીમાં લીધા ને એવી જ રીતે તમે અથાણામાં પણ વાપરી શકો અથાણામાં વાપરવા હોય તો તમારે જયારે નાખવાય ત્યારે કેરીના પાણીમાં બોરી દેવાના તો તમે આખા વર્ષની સુકવણી કરીને રાખી શકશો તરાઈ ગઈ છે આપણી કાચરી હવે આપણે સવિંગ બાઉલમાં લઈ લેશું સેજ ચાટ મસાલો નાખવાનો જરાક જ તો તૈયાર છે આપણી ગુંદાની કાચરી આખા વરસ માટે તમે ભરી બનાવી શકો ના તો એટલી મસ્ત લાગે ને બટેટાની ચિપ્સ ખાતા હોય ને એવી લાગે આ છોકરા પણ ખાઈ શકશે નાના છોકરાઓને તમે કરીને આપશો ને તો પણ ખાઈ શકશે ને ગુંદા બહુ સારા શરીર માટે